એન્થની રોબિન્સ, જીરાલ્ડ કોર્ટેક્સ, આ બધા એવી વ્યક્તિઓના નામ છે કે જે વ્યક્તિઓ મનની શક્તિ ઉપર જબરજસ્ત કામ કર્યું છે. એક માત્ર તમને મનની શક્તિનું ઉદાહરણ આપવા માટે જ આ ઉદાહરણ તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું. આ માણસ એમ તો ઇઝરાયલનો, યુરી ગેલર, પણ લંડનમાં સ્થાયી થયેલો. લંડનની યુનિવર્સિટીની કોલેજ, બિગ બેક કોલેજની અંદર એની પર એક પ્રયોગ કરવામાં આવ્યો. એક કાચની બોટલમાં લખોટી ભરેલી, પેક કરી દેવામાં આવી અને ઉપર એક કાપડ ઓઢાડવામાં આવ્યું. આ આર્ટિકલ ઘણી બધી જગ્યાએ આવી પણ ગયેલો કે તમે વાંચ્યું પણ હોય, બની શકે. પ્રયોગશાળામાં બાકી બધી જ વ્યવસ્થા કરવામાં આવેલી કે એ કઈ રીતે લખોટી બહાર કાઢી શકે. પ્રયોગ એ કરવાનો હતો કે લખોટી એણે મનની શક્તિ દ્વારા બહાર કાઢવાની, પેકો પેક હોવા છતાં કટકો ઉપર મૂકેલો. એને કહ્યું કે શરૂ કરો. પ્રયોગ શરૂ થયો અને એના પ્રોફેસર હતા જ્હોન હસ્ટડે, પ્રોફેસર જ્હોન હસ્ટડે, એ બિગ પેક કોલેજના, યુનિવર્સિટી ઓફ લંડનના. અને પ્રયોગ શરૂ થયો. એને થોડી જ ક્ષણોમાં ક્યાં જોયું? પેલી જે કાચની બરણી હતી ને લખોટી ભરેલી, ઉપર કટકો મૂકેલો, એ તરફ માત્ર જોયું, ફટાફટ ફટાફટ લખોટી અંદરથી બહાર આવવા માંડી. આ મનની શક્તિની તાકાત છે, જે 100% આપણને મળી છે, માત્ર 6% જ યુઝ કરીએ છીએ. યુરી ગેલર નંબર 1 ઉદાહરણ. નંબર 2 ઉદાહરણ, એપોટ નામનો એક પ્રયોગ કરવાનો હોય છે. એપોટ નામના પ્રયોગની અંદર આ જ યુનિવર્સિટીની અંદર એક પ્રયોગશાળાની અંદર એમાં બીજી જગ્યાએથી વસ્તુ અહીંયા લાવવાની ને અહીંની વસ્તુ બીજી જગ્યાએ લઈ જવાની. એક વિજ્ઞાની એવું કહ્યું કે યુરી, એક કામ કર, તું મારા માટે હાથી દાંતની માળા લઈ આવ. તરત જ યુરીએ જોયું, સામે જોયું અને 3 ફૂટ ઉપરથી હાથી દાંતની માળા પડતી પડતી આવી. એ જ પ્રયોગશાળા. આ મનની તાકાત છે, મનની શક્તિ છે. આવી તમે પણ પ્રાપ્ત કરી શકો છો. એના કેટલાક ઉદાહરણ આપણે એકાદ છેલ્લો ડેમો જે કરવાની વાત છે તે બી કરીશું આપણે. ત્રીજો પ્રયોગ કરવામાં આવ્યો. ત્રીજા પ્રયોગમાં એવું કર્યું કે ઉડન ખટોલા, જે આપણે રોપવે જોઈએ છે, યુરી નીચેથી જોઈ એટલે ઉડન ખટોલા ચાલતું બંધ થઈ જાય, બંધ હોય તો ચાલતું થઈ જાય. એક વિદ્યાર્થી પ્રશ્ન કરશે, લાઈટ ગયેલી તો આપણને ખબર હોય? આ લોજિકલ માંગે એવું નથી, કારણ કે પ્રયોગશાળામાં લોકો એમ જ પ્રયોગ કરતા નથી ને આપણી કરતા એ લોકો વધારે ચીવટવાળા છે, ફોરેન વાળા, રાઈટ? ઓકે. બીજો એક પ્રયોગ કર્યો, 40 વર્ષથી બંધ ઘડિયાળ એમ નજર કરે ચાલુ થઈ ગયું. 40 વર્ષથી ચાલુ ઘડિયાળ બંધ થઈ ગયું. જોયું એટલે પેલા વિદ્યાર્થી કે સર, પાવર કાઢ નાખેલો.
આ લોજિકલ માઇન્ડ કામ કરે છે, રાઈટ? એટલે don't use your logical mind today and now. તમે લોજિકલ માઇન્ડનો જરાક બી ઉપયોગ નહીં કરતા, હું જે કહું છું તે માની જ લેજો અને માનવું જ પડશે તમારે. અમેરિકાના વૈજ્ઞાનિક જો માનતા, લંડન વાળા જો માનતા, તમારે માનવાની તકલીફ શું છે ભાઈ? બરાબર ને? માં અમુક વસ્તુ છે ને એનો પ્રયોગ, અમુક વસ્તુ પ્રયોગ નહીં કરે, અમુક વસ્તુ માની જ લેવી પડે. દાખલા તરીકે મારે આ વીજળી બલ્બ સળગે કેવી રીતે, અંદરથી કરંટ પસાર થાય, મારે જોવું હોય તો શું કરવું પડે? અરે મરી જાય એવા પ્રયોગ ના થાય ભાઈ, ચોંટી જાય કે, રાઈટ? ઓકે. ચોથા એક પ્રયોગની અંદર એવું કર્યું, શિકાગો, લંડન યુનિવર્સિટીમાં બેઠેલો, ત્યાંથી શિકાગોની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં સીલ કરેલા પાર્સલ, લંડન યુનિવર્સિટીમાં બેઠેલો હતો અને યુરી હતો શિકાગોમાં. પાર્સલ ક્યાં હતા? લંડન યુનિવર્સિટીમાં. તેમાં ત્રણ પ્રકારના પાર્સલો હતા અને સમય સીલ મારેલા પાર્સલો, સમય લખેલું, તારીખ લખેલી અને એ પાર્સલ એને શિકાગો લાવવાનો. હવે લંડન ને શિકાગો વચ્ચે અંતર ખાસું છે, આપણે જાણીએ છીએ, રાઈટ? યુરીનો પ્રયોગ, બધું જ જોઈ લેવામાં આવ્યું કે પાર્સલ કોઈ જગ્યાએ હંતાણું નથી ને. ત્યાંના વૈજ્ઞાનિકો બધું જ ચેક કર્યું. આપના અને મારા આશ્ચર્યની વચ્ચે થોડા જ વર્ષો પહેલા બની ગયેલી ઘટના કે માણસે માત્ર ઉપર જોયું, એક પાર્સલ હવામાં તરતું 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 ક્યાંથી? લંડનથી ઉઠ્યું, અડધો કલાકમાં શિકાગો યુનિવર્સિટીમાં આવી ગયું, જ્યાં યુરી હતો ત્યાં આગળ. પાર્સલ ખોલ્યું, તાજા ગુલાબના ફૂલો હતા, પાણી છાંટેલું, પાણીના બુંદ પણ ઉપર હતી. અડધો કલાક પહેલાનું જ સીલ થયેલું અને તારીખ ભરેલી અને સિગ્નેચર કરેલી હતું. બીજું એક પાર્સલ મંગાવ્યું એ જ યુનિવર્સિટીમાંથી. યુરીએ ઉપર જોયું, બીજું પાર્સલ અડધો જ કલાકમાં હવામાં તરતું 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 આવીને મુકાઈ ગયું, પકડી કેચ કરી લીધું. એમાં હતા ટમેટો હતા, તાજા ટમેટો, ઉપર પાણીની છાલક જે મારેલી, પાણીની બુંદો એની પર પણ હતી. ત્રીજું પાર્સલ આવ્યું, એ પણ જોયું, એ પણ સિગ્નેચર અડધો કલાક પહેલાથી જ ત્યાંથી ઉઠ્યું એવું સાબિત થયેલું. ત્રીજું પાર્સલ આવ્યું, એની અંદર એક પોર્ટેબલ ટીવી, થોડું હેવી હતું દિવ્યેશ, એટલે એ પોર્ટેબલ ટીવી હતું ને પોર્ટેબલ ટીવી ધીમે રહીને પકડ્યું, કાચ ફૂટેલો નહીં, બોલો, પોર્ટેબલ ટીવી તેવીની તેવી જ રીતે અંદર આવ્યું. મિત્રો, આ મનની શક્તિ છે. વિચાર કરો, અમને એકાદ ટકો જો આપણને મળી જાય, હજુ ભણવાના કેટલા વર્ષ, 2-3 વર્ષ તો બાકી ખરા ને, તો તમારું તો કામ જ થઈ જાય આજે.